તો આપણી બધી ભેહું છે ને અત્યારે અહીંયા નદીમાં જ હજી રખડે છે. અત્યારે શું છે કે બધી એને કે નીકળવાનું મન નથી થતું ઘરે જવાનું. પાણીમાં બેઠી હતી ઘડીક વાર, હવે ભાગી છે ઘર બાજુ. કેમ કે ઘરે જાય તો મેં ખાવાનું છે ને ખબર ગારો કરી નાખ્યો છે ચારે બાજુ, એટલે ભૂકો તો નાખી દીધો હે, નીરણને નાખી દઉં. એટલે વરસાદમાં પલળી ગયો ને એટલે ખાય ઓછું પછી. તો કે ઢાકેલું બધું ડૂચું ઢાંક્યો જ હોય. આના શું છે ભાવે નહીં જેવું તેવું. ને આપણે હજી બીજું કામ કરવાનું છે, ગાયો હાટું છાપરું બનાવવાનું છે. એક છાપરું છે પણ એમાં શું છે કે ગાયો ચાર માન આવી શકે, ચાર ભેગા પાંચ છ બધા ભેગા જાય. પછી વાંધો એ પડે કે દોવા ટાઈમે છે ને એકબીજાના પાવરા જટીને ખાઈ જાય. એના હિસાબે છે ને આપણે એક છાપરું હજી વધારવાનું છે આલી બાજુ. જો કે પતરાને બધું કમ્પ્લીટ છે, તૈયાર છે. આજે મુહૂર્ત આવી ગયું તો વાંધો નથી, કરી નાખશું. થોડીક મહેનત લાગશે, સિમેન્ટિયા પતરા નાખી દઈને થઈ જાય એક છાપરું, તો પાણી બાણી આવે નહીં વધારે અને ગાયો હરખી બેસી શકે. કારણ કે ભેહુંને કાંઈ જરૂર નથી, છાપરાની જરૂર નથી ભેહુંને. છાપરું જો કે ગાયોને જરૂર તો ન પડે, જરૂર એટલા માટે પડે છે કે આ નાના પાડેડાને આવશે ને વરસાદમાં તો માંદા બહુ પડી જાય. એના હિસાબે ગાયો હાટું ને ભેહું પાડેડા હાટું છાપરું કરી નાખીએ. બાકી તો હવે શું છે, નાના વાછરડા હોય ને તો ટાઢની બીક રહીએ, વધારે વરસાદ હોય તો વળી છાપરામાં બાંધવા પડે. અને ગાયો વરસાદ આવે એટલે ગાયો બેહે જ નહીં, ગમે એટલું કોશિશ કરી તમે. હા, ચોખ્ખી જગ્યાએ બાંધો ને તો એની બેહવું હોય ને તો માંડ બેહે, એ 10થી 15 મિનિટ માંડ બેહે. નીચે બે ખાલી ગરમ થઈ ગયું ને ભેજવાળું હોય ને એટલે બેહે નહીં. બાકી બેહું બધી છે ને આપણી હવે હાંકી નાખી ઘરે, કેમ કે ઘરે છાપરું કાવડ કામ કરી દે. વરસાદ નથી અત્યારે, બાકી વરસાદ આવે ધીરે ધીરે રહે, વધારે તો નહીં આવે. બેહું નાખી લે ઘરે. હવે આપણો ભૂતળો થઈ ગયો છે બધાને મોર, લગભગ હોય ને પાડો અમારો મોર જ હોય. આ એ નાગરાજ ગોતવો પડે, નાગરાજ દેખાતો નથી આમાં, ઘેરામાં ગોતવો અઘરો એવું પડે. હોય નજર સામે પણ દેખાય નહીં, કેમ કે બધા હરખા થઈ ગયા. તો પાડો આપણો ભેગો જ છે, ઓલી બાજુ જો બાવડાને ઓલી બાજુ ઊભો છે, તો એ પણ આવી ગયો છે. આપણે બીક હતી જો નીકળી ગયો ખેતરમાં તો પૂરું ગોતવા જવો પડશે. અને હવે જો કે ગારામાં હાલવું હોય ને અઘરું એવું પડે છે, ક્યાંય આમાં હે ને બેહી ના શકો તમે, એટલું ભીનું છે. જે ભેહું આવી ગઈ ને ગાયો આમની ભેગી છે. કેમ જાય ખબર? કેમ કે અમારા બાપા છે ને કે કાયમી રોટલીને વધે છે ને એ આપે છે. એટલે હું પાણી પીવા જાય તો મને આપી દે, નકર પછી એને ગાયો જાય એ સાઈડ એટલે ગાયો નાખી દઈએ, તો ગાયો ખાઈ લે. એટલે અત્યારે જો બધી નાખી નાખી ઘરે. તો ફાઇનલી પાછો વરસાદ આવી ગયો છે ફૂલ.
અને અત્યારે જો ભેહું અહીંયા અડધી ઊભી રહી ગઈ, અડધી ચરે છે. સાંજનો ટાઈમ છે અને આપણે છાપરી પણ આગળ જો વધારી દીધી થોડીક. આપણે અહીંયા ઓર્ડરમાં ઊભા છે, અહીંયા પણ વરસાદ આવે છે, કેમ કે આ ધારનો છે ને વધારે, એટલે બધી આ ગાવડીને આપણે ચગુડીયો, એનું નામ તો કાંઈ નથી નાખ્યું, પણ વધી ગયો. હવે આપણે રાધા ઊભી છે ને એ ખીલા સુધી ને છાપરી વધારે નાખી છે. બે થાંભલા ખોડી પતરા કેદીના લઈ લીધા હતા, પણ ટાઈમ જડ્યો નહોતો. આજે મજૂરી આવી ગયા, ટાઈમે જડી ગયો, નાખી દીધો કાંઈ કે મારે કાલે વધારે વજન તો કાંઈ નથી કર્યું. આટલી તો આ ઊભો પટો હતો, બીજો પટો થોડો કરી નાખ્યો. આ સાઈડનો બધો વરસાદ આવશે ને એટલે એ બધું પાણી આમાં આવી જશે અંદર. અત્યારે બધા છૂટો છૂટ ભાગે છે. જો ઓલી અડધી તો ચરે છે, અડધી અહીંયા ઊભી છે ઘેરામાં. આપણે અહીંયા હંતાણા છે થાંભલીના ટેકે. આ બાજુ જો ઢાઈક હતા એટલે કાગર આવ્યો છે, ઉડી ગયો છે. નિરણ દાંડ રહે ને ભેગી કરી નાખી હતી, એ પણ કાગર ઉડી ગયો એટલે પલરે બધી. અહીંયા જો ખૂણો રહી ગયો પલરે હવે, કેમ કે પવન વધારે હતો ને દિવસના, ઘડીક વાર હતો ને પછી છાપરી કરતા હતા, એમાં રહી ગયું ને કે કાગળ નવો પડ્યો નાખવાનો છે એમ માથે હવે પાછો છોડીને પાછી બાંધીને કરવું પડશે. આમાં દીકરી જો ઊભા આરામથી. આપણે જો શેડ બનાવ્યો છે ને આખો અલગ થઈ ગયો છે, દેખાય એમ નથી આમાં, કેમ કે ડબલ કરી નાખ્યો, અંદર અંદર પડે. તો અત્યારે આપણે દૂધનો માલ બધો ને આવી ગયો છે, બધા ખાય, ગાભણ હવે છૂટશે. એમાં આપણી છે ને આ ચાંદની બાજુવાળી એ હવે વ્યાં છે એટલે એને વહેલી છોડી નાખી. એટલે દૂધનો માલ પહેલાં ખાઈ લઈએ ને ભૂકો, પછી આમાં આપણે રાધા દૂધણી નથી હો, વહકી ગઈ છે. બાકી જે આપણો ડૂચો બધો ઢાંકી દીધો, આમાં જારી ફિટ કરી દીધી એટલે હરખું થઈ ગયું બાંધવાનું. આમાં જો કાગળ તૂટી ગયો માથે ટાલપથરી નવી નાખી જો હે. હજી એક આપણી આવી નથી બે વિયાણી ઈ. આપણી જો બધી ભેહુંને ના ગાયોને નાખી છોડી નાખી છે, બધી નથી છોડી, ભેહું તો અડધી છૂટી. બાકી તમને આમાં કંઈ દેખાતું નહીં હોય, પણ હવે તો એમને દેખાડી ખડ ઉગવા માંડ્યું છે હવે બધું ધીરે ધીરે. ખાલી 2 દિવસ થયા છે, જો કે બધું નીકળી ગયું, ખડ ઉગવા માંડ્યું. એટલે હવે આમાં ધીરે ધીરે બધે ખડ ઉગી જાય. કાલે દેખાઈ જાય વધારે, આજે હજુ ઓછું દેખાય. આમ કરતાં તમને કોઈને ખબર ન પડે કે ખડ ઉગી ગયું હોય. હાવ નજીક લઈ જાય ને તો ખબર પડે કે ખડ ઉગી ગયું છે. આમ યારો છે ને ધીરે ધીરે મોટો થતો જાય પછી ભેહું ખાય. અત્યારે જો બધું ખાય છે. ભૂકો નીણ નાખી દીધી છે, ગાયો બધી છોડી લીધી છે ને પાકડા અને હવે છોડવા છે ઘડીક રહી. તો આપણે જો આ ખાડામાં પાણી પાછું ભરાઈ ગયું છે. આ બે ખાડા સુકાઈ ગયા હતા. આમાં ચોખ્ખું પાણી છે અને આમાં લીલું પાણી ભરાણું. વધારે ભરાણું એટલે લીલું થઈ ગયું છે. નીચે શું છે, તર ભરી છે હજી. ભેહું બધી ભાગી ગઈ ઘરેથી. હવે તો આપણે ગાય ચક્કર મારી આવી. જો કે લઈ તો નથી જ આવી, ઘરે ખાતી નથી, ભાગે ભાગે કરે. આજ તો રાધા એનો દીકરો રાજ બે ચડી ગયા છે ભેગા. ફોટો પકડી લીધો. મેં કીધું હાલો હવે. મેં રાજ તો ખાલી દૂધ પીવા જ આવે છે. ધાવી લીધું સવારનું, છૂટો રખડે. આપણે બધી ભેહુંને નાખી લઈ. બાકી જો ચંદનના બગીચા બી બધું તણાતો તણાતો અહીંયા પહોંચ્યો. અહીંયા ચંદન કહેવાનું ગયા. જ્યાં લીલાછમ દેખાય છે ને, એક ઝાડું અહીંયા, બીજું નાનકડા બે ત્રણ છે, બે આ બાજુ ઊભા, એ બધા ચંદન છે. કેમેરા બહુ નથી. આ છે ને લીલી ચંદન, સફેદ ચંદન આવે છે ને એ છે. કેમ કે એ બધું બગીચાનું પાણી આવે છે ને, બધું તણાતું તણાતું આપણે અહીંયા છે પહોંચે, નદીમાં ભેગું થાય. ને કે બાજુમાં ફૂલજી નદી છે પણ ધારમાં છે એટલે ના થાય, પાણી નથી જઈ શકે. એ બધું પાણી અહીંયા આવે, એ બધું પછી આમાં ભેગું થઈ. મોબાઈલ પડી ગયો નીચે. અને અત્યારે જો આ બીજે ઝાડવા અહીંયા થઈ ગયા છે. અહીંયા મોટું હતું ઝાડું, જો કે પૂર આવ્યું ને એટલે ભાંગી પડ્યું છે. આપણી ભેહુંને હાંકી લઈ, નકર વરી કેમ નહીં નીકળશે. આ બધા ખાડા ભરાવા માંડ્યા, પાણીના ફૂલ થઈ જાય. હવે એક વર્ષ સરખો થાય ને એટલે પાણી ભરાઈ જાય બધે. જો કે હજી અત્યારે પણ ગરમી બહુ જ છે અને આવશે ખરો. ભૂકાય પણ ઘાટ છે, કેટલા ઘાટ છે એ ખબર નથી. ને ઓલી ઘરે ભાગી ગઈ વારે પાછી ને એને ઘરે વધારે ભાવે છે, કેમ કે ઘરે છે ને ભૂકો આપણે બિયાણી ભીં મંગુ અને બીજી ભીલી આપણી મોટી, ત્રણ ચાર ઘરે છે અત્યારે. એને ડૂચો નાખશે ને તો આને એમ છે કે મને જડી જાય લાલચમાં. કાલે ભાગી ગઈ હતી પણ આજે નહીં ભાગવા દે. આજે એને હે ને એક અડી જાય ને એટલે પછી હક થઈ જાય. જો ઠેકડા મારતી જાય. લાકડી દટલે રાખી છે, બધા નાચી લઈને કહેજો ભાંગી પડે એમ છે. આને પણ જો 10મા મહિને બેસી ગયો છે, પણ આવમાં જોતા કોઈ કહે નહીં 10મા મહિને બેઠો હોય. 10 મહિને 15 દિવસ હોઈ ગયા ખડેલીને. વારી ઊભી રહી ગઈ. આજ તો ખા હરખેથી જ માર ખાવાની. હવે ભાવે કે આખા ઉનાળામાં એકે આમાં મોઢા અડાડવા ગઈ નથી. અત્યારે ચોમાસું આવે ને તો અહીં માથા મોઢા અડાડવા જાય. અને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો. આજ પહેલી વખત ચડ્યો આ બાજુ, આવે નહીં. રાધાને બે દોરી ગાડો નથી દીધા, એમને એમ આવ્યા છે. હાલ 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 હાલ, ભાગ ભાગ. એનો ઉપાડો જેવો છે, હમણાં ભાગી જાય પાછી. જોજો, જો કરી ઊભી રહી ગઈ. રાજ્ય અત્યારે ને બીવે છે. રાજ્ય હાલા હા, કેમ કે હમણાં ને આ દોવાનું બંધ કરી દીધી રાધાને, એટલે ઉખલું ધાવે છે. હવે બરમાં આવી ગયો છે. અને વીડિયો ગમ્યો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.